શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રો સર્વને જય સ્વામિનારાયણ. હરિભક્તો મિત્રો, ભગવાન શ્રી Swaminarayan જીવન ચરિત્ર ભાગ સત્તરમાં આપણે શ્રી હરિના જીવનના બે પ્રસંગો જોવાના છીએ. સંવત અઢારસોના સૈકામાં ગામે ગામ એ વાત પવન વેગે વહેતી થઈ કે કાઠિયાવાડમાં ગઢડામાં પ્રગટ પુરુષોત્તમ ભગવાન શ્રી Swaminarayan ગામધણી દરબાર દાદા ખાચરના દરબારગઢમાં સહુ ભેળા રહે છે. એ સહુ ગઢપુરવાસીઓ અને ગામોગામના એમના ભક્તો ભગવાનનું ભજન કરે છે. કહેવાય છે કે આસપાસના ગામડાની બાયુનેય એ satsang કરાવી Katha વાર્તા કરીને અક્ષરધામનો માર્ગ ચીંધાડે છે. ગામ ગઢાણીના આંબા શેઠ પણ આ પંથમાં તરબોળ થઈ ગયા. ગઢાણી ગામ આખામાં એવો વાયરો વાયો કે સૌ કોઈ એક જ કુટુંબના હોય તેવો સંપનો વર્તારો દેખાય. એકબીજા સામે મળતાં સામસામે બે હાથ જોડી જય સ્વામિનારાયણ અચૂક બોલે. આવું ધર્મભાવે ગામ રંગાઈ ગયું. અરે, સાસરીએ ગયેલ છોકરીઓ પણ સાસરીએથી ગોકુળ આઠમ કે ભીમ અગિયારસ કરવા પિયરમાં આવે તે પહેલાં ગઢડા શ્રી ગોપીનાથજી મહારાજના દર્શનની માનતા પૂરી કર્યા પછી જ ગામનું અન્નજળ લે એવી તો બાધા ગામની દીકરીઓએ રાખેલી હોય. ગઢાણીના ભાવસાર બાઈ રતન અઘરણીનું આણું પિયરમાં ઘેર આવ્યાં ને આવતાં જ બોલ્યાં કે મા! મારે ગઢડા જવું છે. દીકરીની મા કહે, કાં દીકરી! એવી તે શી વળી ઉતાવળ છે? જરાક પોરો ખા. આવતાવેંત જરાક થાક ઉતાર. પાણી પી. કાલે સવારે ભડકડું થતાં ગાડું જોડાવીશું એટલે સવારે મંગળા આરતીમાં પહોંચી જઈશું. રતન કહે, મા, મેં માનતા લીધી છે. પ્રથમ શ્રી ગોપીનાથજી મહારાજના દર્શન કરી મોટીબાને પગે લાગ્યા પછી જ ગઢાણીના અન્નજળ લઈશું. એની મા તો બોલી ઊઠી, અરેરે! આવા આકરા વ્રત તે લેવાય કે? રતનબાઈ પણ સત્સંગના ભીડામાં મોટી થયેલી તે બોલી, હા મા, એક વરસથી સાસરે હતી તે શ્રી ગોપીનાથજીના દર્શન કર્યા ન હતા તેથી ગળપણ પણ ન ખાવાની બાધા લીધી છે. દીકરીની વાત સાંભળીને માની આંતરડી કકળી ઊઠી ને મનમાં દીકરીના સંસ્કારને લીધે પહોળાતી માતા બોલી, તો તો લે હું વાડીએ કહેવરાવું, ગાડું જોડીને તારો ભાઈ રવજી આવે ને અટાણે જ ગઢડે જાવ. પણ દીકરી રતન, આવી આકરી ટેક ન લેવાય. હવે સાસરું જ તારું ઘર માની પાંચ માળા કરી ઠાકરને દીવાબત્તી કર એટલે શ્રીજી મહારાજને બધું પૂગી જાય. સાસરિયામાં તો કોઈને તારું વર્તન કઠે નહીં એમ જ કાયમ વર્તીએ.
આટલા બોલ બોલતાં પાડોશના છોકરા ગોવિંદને જતો જોઈ રતનની માએ પડકારો કર્યો, અરે ઓ ગોવિંદ, કઈ તરફ જાય છે દીકરા? તે ગોવિંદ બોલ્યો, કાકી, વાડીએ ઢોર બાંધ્યા છે તે નિરણ પૂરો કરવા જાઉં છું. ત્યારે બાઈ કહે, લે ત્યારે દીકરા, મારુંય થોડુંક કામ કરજે ને. અમારી વાડીએ જઈ રવજીને કહેજે એ ગાડું જોડીને અત્યારે જ ઘેર આવે. ભલે કાકી, કહી ગોવિંદ ચાલતો થયો. દોઢ બે કલાક થઈ ત્યાં રવજી ગાડું ઘેર લાવતા બોલ્યો, કાં બા, અટાણે ગાડું જોડી કેમ બોલાવ્યો? ત્યારે એની મા બોલ્યા, દીકરા, આ તારી બેન રતનને બાધા છે કે ગઢાણી એ આવે એટલે પેલા ગઢપુર શ્રી ગોપીનાથજી મહારાજના દર્શન કર્યા પછી જ અન્ન જળ લેવા. વરસ દીથી એણે ગણપણની અગડ લીધી છે. રવજી કહે, ઠીક ત્યારે બા, નાખો ગાડામાં ગોદડું, હમણાં જઈએ. ગઢડા ક્યાં છેટું છે? સૂરજનારણ ઊતર્યા પહેલાં તો પાછા આવી જાશું. પળનોય વિલંબ કર્યા વિના રતન ગાડે બેઠી. પાડોશના ગોવિંદની વહુ સાથે હેત હોય તેનેય સાથે લીધી. કલાકેકમાં તો ગાડું ગઢડે આવીને દરબારગઢમાં મંદિરના ફળિયે આવી ઊભું. મંદિરમાં શ્રી ગોપીનાથજી મહારાજના પંચાંગ પ્રણામ કરીને નિરખીને અતિભાવથી દર્શન કર્યા ને પોતાની વરહ દિવસથી સાસરે ગયા બાદની દર્શનની તાણ હતી એ પૂર્ણ કરી. પછી રતનબાઈ તો પોતાના કંઠી ગુરુ એવા મોટીબાના ઓરડા તરફ દર્શન કરવા ઉતાવળા પગલાં ભરતી ચાલી ત્યારે દૂરથી મોટીબાની નજર પડતાં તે બોલ્યાં, એ છોડી રતન, તું એટલે છેટે જ રહેજે. તારા પેટમાં દીકરો છે, મને અડીશ નહીં, મારું વ્રત ભંગ થશે. રતનબાઈ તો દૂર જ થાંભલીની જેમ ખોદાઈ ઊભી રહી. મોંએ શરમના શેરડાં ફૂટ્યાં. પહેલે ખોળે દીકરો જાણી તેના અંગમાં હરખનો વાયરો વાયો. તે માનતા પૂરી કરી સાંજે ઘેર પાછી ફરી. નવ મહિનાના પૂરા દી થતાં ચંદ્રના રૂપ ધરીને દીકરો અવતર્યો. તે પછી સવા માસે રતન મોટીબાને પગે લગાડવા ચાલી. એ બોલી, બા, આ તમે સાચું જ કહેલું કે તારા પેટમાં દીકરો છે એટલે પગે લગાડવા આવી છું. મોટીબાએ દૂરથી જ એ રતનબાઈને પોતાની પ્રસાદીનો રૂમાલ આપી દીકરાનું નામ હરિ રાખજે એમ કહ્યું. મોટીબાના આશીર્વાદથી રતનબાઈના આ દીકરા હરિભાઈ બહુ સારા એકાંતિક સત્સંગી થયા હતા. નારી રત્નોમાંથી. Jay Swaminarayan. મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પ્રસંગ બીજો. એક સમયે ભગવાન શ્રી હરિ સંતો ભક્તો સાથે વિચરણ કરતા ઉત્તર ગુજરાતમાં સહુ પ્રેમી ભક્તોનો ભાવ પૂર્ણ કરતા હતા. સાથે ઘણાય સંત હરિભક્તોનો મોટો સંઘ હતો.
એક ગામથી બીજે ગામ ધૂન કીર્તન satsang કરતાં કરતાં વિસનગર આસપાસના ગામડાઓમાં satsang કરાવતા વડનગર વિસનગરની વચ્ચે બામણવા ગામે પહોંચ્યા. સંઘ મોટો ને ગામ નાનું. બામણવા ગામ નાનું ને ભક્તો થોડા, પણ ધરતીના અન્નજળના અમૃત પી પીને પવિત્ર ભાવનાવાળા માનવીઓ હતા. સૌને અંતરે સેવા ભક્તિની ચાદર પથરાયેલી. તે શ્રીહરિ સંતોના સંઘને જોતાં રૂડા ભાવે આદર સત્કાર કરીને ગામની પરવાળે એક ખેતરમાં ઘટાદાર વડની છાયાએ ઉતારો આપ્યો. શ્રીહરિ ચાર પાંચ મોટેરા સંતોને સાથે લઈ ગામમાં ભક્તજનોને ઘેર પધરામણી કરવા નીકળ્યા. સૌ ભાવિક ભક્તો શ્રીહરિને પોતાના ઘરે તેડી લાવીને આરતી પૂજન કરીને વધાવતા હતા. આ બાજુ ઉતારે સંતોને ચૂલિયું ગાળીને રાંધણું કરવા તૈયારી કરી. દાળ શાક ને રોટલી રોટલાઓ તૈયાર થયા. રસોઈ તૈયાર થતાં શ્રીહરિ પોતે જમ્યા અને સંતોને પીરસીને થાળ જમ્યા. ચડું કરીને જળ પીને શ્રીહરિ ઝાડ નીચે ઢોલિયો ઢળાવી તે પર આડે પડખે થયા. સાંજ પડતાં સંધ્યા ટાણે શ્રીહરિએ આરતી, ધૂન, કીર્તન નિત્યક્રમ પ્રમાણે કર્યું. તે પછી રાત્રિનું વાળું કરવા સંતોની પંક્તિ થઈ. સંતોને પીરસવાની તૈયારી કરવા લાગ્યા ત્યાં મહારાજ બોલ્યા, થોડીવાર થોભી જજો, હું હમણાં પાછો આવું ત્યાં સુધી સહુ નારાયણ ધૂન કરો. એમ કહી શ્રીહરિ ઉતારા પાસેની વાડી તરફ ચાલ્યા. ત્યાં લાખા પટેલ નામે ખેડૂનો પરિવાર રહેતો હતો. તેમને ત્યાં ગાયો ભેંસો ઘણી હતી. તે વખતે એ ખેડૂતના પત્ની તેજુબાઈ ગાય દોહવા બેઠેલા. તેમને ગાય દોહતાં દોહતાં મનમાં સંકલ્પ થયો કે આજે ગામમાં Swaminarayan ભગવાન અને સંતો પધાર્યા છે. તેમને વાળું કરવામાં આપણું દૂધ વપરાય તો મારું રૂડું થાય. શ્રીહરિ તેજુબાઈનો આ ભાવ જાણીને જ વાડીએ આવ્યા. શ્રીહરિને સામેથી પધારેલા જોઈને તેજુબાઈના ઉરે આનંદ ઉભરાયો. તેણે પોતાના પતિ લાખા પટેલને કહ્યું, અરે ખાટલો ઢાળો, Swaminarayan ને બેસાડો. તમે તેની સામે જોઈ શું રહ્યા છો? લાખો બોલ્યો, Swaminarayan એમને એમ ન આવે, એને કાંઈક કામ હશે. તેજુબાઈ કહે, જે હોય તે, આપણી પહોંચ પ્રમાણે કરશું. આવો દાડો કેદી આ મનખે મળે? મલક આખો એની કૃપા પધરામણી માટે રાહ જુએ છે ને આપણને ઘરે બેઠાં દર્શન થયાં છે. લાખાએ ખાટલો ઢાળ્યો ને મનમાં જ લવકારો કર્યો, પણ એ બહુ જાદુગરા ને ચમત્કારી છે. એનો બહુ ભરોસો કરવો સારો નહીં. શ્રીહરિ ખાટલે બેસતાં મંદ મંદ હસ્યા અને બોલ્યા, લાખા ભગત, સુખી તો છો ને?
એમ કહી પરિવારની વિગતો પૂછી. એટલી વારમાં તેજુબાઈ ગાય દોહીને શ્રીહરિ પાસે આવ્યા અને પંચાંગ પ્રણામ કર્યા. શ્રીહરિ કહે, હે તેજુબાઈ, આજ તો અમે અને અમારા સાધુ તમારા ગામમાં આવ્યા છીએ તો તમારા મહેમાન ખરા કે નહીં? તો અટાણે એ સાધુઓને જમવા રોટલા તો તૈયાર થઈ ગયા છે પણ દૂધની જરૂર છે. જો તમારું મન રીઝે તો તમે દૂધ આપો. તેજુબાઈ તો હાથ જોડીને બોલ્યા, અરે લોકો તમને ભગવાન કહે છે તે સાચું જ છે. તમે તો મારા મનમાં જે ઊગ્યું એ સંકલ્પ કહ્યો. હું ગાય દોહવા બેસતી હતી ત્યારે જ મને સંકલ્પ થયેલ કે આજે આ દૂધ ભગવાન અને સંતો માટે વપરાય તો મારું કામ થઈ જાય. તેજુબાઈએ પોતાના મનની વાત ઉઘાડી કરી અતિશય આનંદથી કહ્યું, અરે મહારાજ, સંતો ભક્તો માટે મારે ત્યાં દૂધ માંગવા પધાર્યા તે જ મારું મોટું પૂર્વજન્મનું ભાગ્ય જાગ્યું. આવા સંતો અને તમે અમારા આંગણે દર્શન દેવા કે દાડે આવો? આનાથી બીજું કયું મોટું પુણ્ય હોય? માટે રાજી ખુશીથી આજનું બધું જ દૂધ લઈ જાઓ. એમ કહીને તેજુબાઈએ પોતાના દૂધના બોઘરડા એક ગોળીમાં ઠાલવ્યા અને તેમાંથી થોડું દૂધ ગાળીને એક પ્યાલો શ્રીહરિને આપતા કહ્યું, પ્રભુ, પ્રથમ તમે દૂધનું પાન કરો, જેથી મારા પરિવારના જીવને ટાઢક થાય ને કલ્યાણ થાય. શ્રીહરિએ તેજુબાઈનો અતિ પ્રેમભાવ જોઈને ત્યાં જ દૂધ પીધું ને પછી દૂધની ભરેલી ગોળી ઉપાડવા ગોળી પાસે આવ્યા. ત્યારે તેજુબાઈ એના પતિ લાખા પટેલ પ્રત્યે બોલ્યા, અરે તમે જડની જેમ શું ઊભા રહ્યા છો? તેની સેવા કરવી એ આપણો ધર્મ છે. ભગવાનને ગોળી ઉપાડવા થોડી દેવાય? તમે ખભે ચડાવો અને જાઓ તેની ભેળા. અરે તેજુબાઈ, શ્રીહરિ આગળ કાંઈ બોલે ત્યાં તો લાખાએ પોતાના ખભે દૂધની ગોળી ચડાવીને હાલવા માંડ્યું. શ્રીહરિ પણ પાછળ ચાલ્યા. શ્રીહરિએ ઉતારે આવી સંતોની પંક્તિમાં રોટલા દૂધ પીરસ્યા. સૌ સંતો જમ્યા. ખાલી થયેલ ગોળી લાખાને આપતા શ્રીહરિએ આશીર્વાદ આપતા કહ્યું, ભગત, આજે જે સેવા તમે અમને આપી છે તે અમે ભૂલશું નહીં. તમને અંત સમયે અમારા અક્ષરધામે લઈ જઈ સુખિયા કરશું. એ જ દિવસથી તેજુબાઈને પણ સત્સંગનો રંગ ચડ્યો. શ્રીહરિની એ અલ્પ સેવાના ફળરૂપે દુર્લભ એવી શ્રીહરિની મૂર્તિ અંતરમાં અખંડ પ્રાપ્ત થઈ ને અંતે અક્ષરધામના નિવાસી થયા. દૂધના દાન લેખમાળામાંથી. Jay Swaminarayan. હરિભક્તો, મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, તેમજ બીજાને શેર કરજો જેથી તેમને પણ લાભ મળે. અને હા, બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં જેથી આવનારા વિડીયો તમને સમયસર મળતા રહે. Jay Swaminarayan.